સાચું કહું ને તો કાંઈ સમજાતું નથી.
તું સાચું કહેતી જ નહીં. આ જ્યારે જ્યારે એમ બોલે કે સાચું કહું ને ત્યારે કાંઈક ખોટી વાત કરે.
હા, બધી મુસીબતમાંથી કેમ બહાર આવવું ને એનો રસ્તો ક્યાંય મળતો જ નથી.
મળશે પણ નહીં. જો આ નસીબમાં લખ્યું છે ને એ હવે થશે જ. એટલે let it be. અને કંઈ સારી વાત કર જેનાથી મારું મૂડ પણ સારું થાય.
એક વાત કહું, હું ક્યારની આવી છું તે મને કાંઈ ખવડાવ્યું જ નથી.
હા હા, શું વાતો કરી રહ્યા છો તમે લોકો?
જય શ્રી કૃષ્ણ જીજાજી.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
ઓળખતા જશો ને હેતલ? લગ્નમાં ઉછળી ઉછળીને ડાન્સ કરતી હતી.
બહુ સારી રીતે ઓળખું છું.
એવું પોતે.
હા, તારી ફ્રેન્ડને હું ના ઓળખું એવું બની શકે?
ફ્રેન્ડ ને બેસ્ટ ફ્રેન્ડ.
હા, હવે એક તો છે ગણી ગાંઠી.
એટલે તમે કહેવા શું માંગો છો કે બીજા કોઈ મારી સાથે બોલવા માટે રાજી નથી?
એવું નથી, કહેવાય ને કે ફ્રેન્ડ તો ઘણા બધા હોય, પણ જેને આપણે મન ખોલીને આ શાંતિથી વાત કરી શકીએ ને એવું કોઈ એક જ હોય, જે તારું આ પડીકું.
આ
હા, દામિની, મને છે ને બહુ ભૂખ લાગી છે, કંઈક નાસ્તો બનાવી દે ને.
તું પણ હવે હેરાન કરીશ.
મારી બેન નહીં ને?
ઠીક છે, હું કંઈક જોઉં છું, કંઈક બનાવતી હોઉં.
હા, તમે કંઈ ખાશો? ના ના, એ નહીં ખાય, તું મારા માટે જ બનાવી દે ને. જલ્દી હો, ફટાફટ બનાવજે.
હા હવે.
જવા તો દે ને, જઈશે તો બનાવશે ને.
જીજાજી, કેવો રહ્યો તમારો દિવસ આજનો?
હા, મારા દિવસને વળી શું થવાનું? આ મારો દિવસ તો છે ને રોજે જેવો જાય ને એવો જ ગયો છે. રોજે સવારે ઓફિસે જવાનું, આખો દિવસ કામ કરવાનું અને ઘરે આવીને પોતાના રોજિંદા કામ કરવાના.
હા, એક વાત કહું, હા, તમારી લાઈફ છે ને બહુ સારી છે અને આમ હેપી હેપી લાઈફ છે તમારી અને દામિનીની.
હમ.
હા, મારે પણ એવા જ વિચારો હતા કે મારો ઘરવાળો છે ને, હા, તમારી જેવો હેન્ડસમ અને સારો, લુક વાઇઝ, બોડી બધી રીતે સારો હશે, પણ નહીં, નીકળ્યો સાવ ગધેડા જેવો.
અરે અરે, હા, શું વાત કરો છો તમે?
સાચી જ વાત કરું છું. હા, તમે છે ને, હા, તમે દામિનીને હથેળીમાં રાખો છો અને મારો ઘરવાળો છે ને, મારો ઘરવાળો તો એને આમ એમ જ માની લો ને કે એને જોયો નથી કે તમારો દિવસ બગડ્યો નથી, સાવ એવી ક્વોલિટીનો છે.
જુઓ, તમે જે આ વાત કરી રહ્યા છો ને, સાચું કહું તો આવી રીતે તમારે ના વાત કરવી જોઈએ. ગમે એમ તો એ તમારા પતિ છે, તમારો ઘરવાળો છે અને તમને સાચવતા જ હશે ને. આમ પણ પગાર વધારે હોય અથવા દેખાવડું હોવું ના હોવાથી શું ફેર પડે છે? કહેવાય ને કે વ્યક્તિની બહારી સુંદરતા કરતાં વ્યક્તિ કેવો છે ને એના ઉપર ગોર ફરમાવવો જોઈએ. કારણ કે સુંદરતા તો છે ને 5 દિવસની છે. જેમ જેમ ઉંમર જશે ને એમ સુંદરતા પણ ઢળતી જશે. પણ જો વ્યક્તિ સાચો અને સારો પસંદ કર્યો હશે ને તો જીવન જીવવાની છેલ્લે સુધી મજા આવશે.
જીજાજી, હા, બધી વાતો તો છે ને ખાલી ફિલ્મોમાં સારી લાગે છે, રિયાલિટીમાં નહીં.
આ તમે અને દામુ બંને બહાર જાઓ ને તો બેસ્ટ કપલ કહેવાઓ. આમ લોકો તમારી સામેથી નજર ના હટાવી શકે, અને અમે બંને બહાર જઈએ ને તો શું કહેવું, લોકો નજરની તો ક્યાં નજર અમારી ઉપર નાખે નહીં એવો છે મારો ઘરવાળો. ખબર નહીં, આ મારા ભાઈએ છે ને જબરદસ્તી મને ભટકાડી જ દીધો છે.
અરે, આવું ના બોલાય તમારે. જે નસીબમાં હોય ને એ જ આપણને મળ્યું છે. કહેવાય છે ને કે નસીબથી વધારે અને સમયથી પહેલાં ના તો કોઈને મળ્યું છે અને ના તો કોઈ દિવસ મળવાનું છે.
એ તો બધું ખોટું જ છે. જો મારો ભાઈ ધારે જ ને તો same to same ditto copy, માની લો કે તમે જ મારા ઘરવાળા હોત. પણ નહીં, આ વસ્તુ તો મારા ભાઈએ શક્ય થવા જ ન દીધી. બાય the way જીજાજી, ઘડિયાળ સારી છે. હા, મારો ઘરવાળો તો છે ને આવું કંઈ પહેરવાનું તો દૂર, જોતો પણ નથી. ખબર નહીં ભગવાને એને કઈ માટીનો બનાવ્યો છે ને એ જ નથી સમજાતું મને. અને બીજી વસ્તુ એ કે મારો ભાઈ એમાં શું જોઈ ગયો છે ને એ હજી સુધી ખબર નથી પડી. ટૂંકમાં એમ જ સમજી લો ને કે મારી લાઈફ તો સાવ બરબાદ કરી નાખી છે મારા ભાઈએ.
આ જો, આ તમારા ભાઈએ તમારા વિશે જે પણ કંઈ વિચાર્યું હશે એ આમ સમજીને જ વિચાર્યું હશે ને. આ વિચાર્યા વગર તો કંઈ પગલું નહીં ભર્યું હોય ને. તમે આવી વાતો ના કરો અને જે મળ્યું છે ને એને ભગવાનની ભેટ સમજી અને સ્વીકારી લો.
હા, જીજાજી, એક વાત કહું તમને?
હા.
જો આમાંથી બહાર નીકળવાનો કોઈ રસ્તો હોય તો બતાવો ને મને.
હા, સોરી બટ મારી પાસે આવો કોઈ રસ્તો નથી કે તમે આમાંથી બહાર નીકળી શકો.
હજી સુધી કેમ ન આવ્યા? કેટલી વાર લગાડી છે, ક્યારે આવશે? મારે એમની સાથે ઇમ્પોર્ટન્ટ વાત કરવી છે. હાય જીજુ.
હા, બોલ ને, કેમ આમ અચાનક મને મળવા બોલાવ્યો?
હાય.
તારે મારું કંઈ કામ હતું તો ઘરે જ આવી જવાય ને. આમ એકલામાં બોલાવવાની કંઈ વિશેષ વાત?
વાત જાણે એમ છે કે ઘરે હું આ વાત કરી શકું એમ નહોતી ને, એટલા માટે મેં તમને અહીંયા બોલાવી લીધા.
કેમ વળી? કેમ તું ઘરે વાત કરી શકે એમ નથી? અરે, એવી તો કેવી વાત છે કે તું મને ઘરે નહીં પણ એકલામાં કહેવા માંગે છે?
જીજુ, વાત ઇમ્પોર્ટન્ટ હતી અને વાત એવી હતી, કદાચ તમે આ વાત ઘરે સાંભળો અને કંઈક અલગ રીતનું રિએક્ટ કર્યું તો, એટલા માટે મેં તમને અહીંયા મળવા બોલાવ્યા છે.
સારું, જે હોય તે. હવે તારે જે પણ કંઈ વાત મારી સાથે કરવી હોય એ કરી દે. શું કામ બોલાવ્યો છે, કઈ વાત કરવા માટે બોલાવ્યો છે, બધું કહી દે.
મેં તમને કીધું હતું ને કે હું મારા મેરેજ લાઈફમાં હેપી નથી અને ક્યારેય હેપી રહી પણ નથી શકવાની.
જો, મેં તને પહેલાં પણ કીધું હતું અને હજુ પણ કહું છું, કે આપણને જે મળ્યું હોય ને એમાં જો ખુશ રહીએ ને તો જ આગળ જઈને આપણે શાંતિથી પોતાનું જીવન જીવી શકીએ.
અને પણ મને જે મળવાનું હતું ને એ મળી ગયું છે. મને મારી ખુશી મળી ગઈ છે, મારી હેપીનેસ મળી ગઈ છે. એમ ગણો ને તો મારી આખી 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 લાઈફ જ મને મળી ગઈ છે.
એટલે જો, હા, તારી વાતોમાં મને કંઈ સમજાતું નથી. હા, જલેબીની જેમ ગોળ ગોળ વાતો કરવાનું મૂક અને શું કહેવા માંગે છે ને આમ સીધે સીધું કહી દે ને.
તો સાંભળો જીજુ, sorry Sagar, I like you and I love you so much.
અરે જો હેતલ, હા, શું કરે છે તું?
Sagar,
આમ જો, તને ખબર છે કે મારા ઓલરેડી મેરેજ થઈ ગયા છે અને તું પણ મેરિડ છે અને મારા મેરેજ પણ તારી ફ્રેન્ડ જોડે જ થયા છે અને તું તારી ફ્રેન્ડ સાથે આવું કઈ રીતે કરી શકે?
અરે કંઈ ખોટું નથી કરતી. મને મને તમને મેં તમને પહેલી વાર જોયા ને ત્યારથી જ તે તમારી સાથે લવ થઈ ગયો હતો અને બસ હું તમને આ વાત કહેવા માટે જ મેં અહીંયા બોલાવ્યા છે. સાગર, જો હું તમારા વગર નહીં જીવી શકું.
અરે
બસ બસ તમે જોઈએ છે મને લાઈફ.
હા, જો પ્લીઝ તું તારી જાત ઉપર થોડો કંટ્રોલ રાખ અને હું કહું છું એમ કે હું ઓલરેડી મેરિડ છું અને તારી ફ્રેન્ડ સાથે મેં મેરેજ કર્યા છે.
તમને બસ ખાલી મારી ફ્રેન્ડ સાથે જ ઇશ્યુ છે ને, તો અમે છેલ્લા ઘણા સમયથી બેસ્ટ ફ્રેન્ડ છીએ અને હું એને આ વાત કરીશ ને તો એ મારી આ વાત નહીં ટાળે, એ જરૂર માની જશે. બસ તમે ખાલી મને એક્સેપ્ટ કરી લો, હું આટલું જ ઈચ્છું છું, બીજું કંઈ નહીં. મને મારી લાઈફમાં એક જ ટાર્ગેટ છે કે મારે તમને પામવા છે. મેં તમને સાચો લવ કર્યો છે સાગર. અને રહી વાત મારા ફ્રેન્ડની, તો એ નહીં માને ને તો તમે એને ડિવોર્સ પણ દઈ શકો છો. અને હું પણ મારા પતિને ડિવોર્સ દઈને આપણે બંને સાથે લાઈફ ટાઈમ હેપી હેપી રહીશું.
સારું, મારી વાત સાંભળ. તું જે મને કહી રહી છે ને એ વાત ઉપર હું નિર્ણય આમ જલ્દીથી ના લઈ શકું. એક કામ કરજે ને, આજે સાંજે તું મારા ઘરે આવજે. આ બાબતે આપણે મારા ઘરે શાંતિથી વાત કરીશું.
જો, મારે બસ તમારા મોઢામાંથી હાથ સાંભળવી છે, ના નહીં. અને જો તમે ના પાડશો ને તો હું મરી જઈશ.
અરે ના ના, હા, કેવી વાતો કરે છે તું? સાચું કહું તો હું પણ તને લાઈક કરું છું, પણ હા, પણ કહેતા ડરતો હતો.
સિરિયસલી?
પણ કીધું ને મેં તને કે તું એકવાર સાંજે ઘરે આવ, પછી આપણે શાંતિથી મળીને વાત કરીએ કે આ બાબત ઉપર આપણે કઈ રીતે આગળ વધી શકીએ અને શું નિર્ણય લેવો.
તમે મને એક્સેપ્ટ તો કરશો ને?
હા, બધું ઓકે હશે ને તો હું એક્સેપ્ટ કરી લઈશ.
Thank you so much, thank you, thank you, thank you so much Sagar, and I love you so much.
bus. હા હા, કંઈ વાંધો નહીં. મેં કીધું ને એટલું યાદ રાખ, આજે સાંજે આપણે મળવાનું છે અને એ પણ મારા ઘરે. પછી આપણે હા શાંતિથી બેસી અને તારી ફ્રેન્ડને શું કહેવું છે અને કઈ રીતે આ સંબંધને આગળ વધારવો છે ને એ વિચારીશું.
તો હું જાઉં?
હા.
સાગર કુમાર, અમે ક્યારના આવીને બેઠા છીએ, પણ તમે જે વાત કરવાના છો એ બોલો ને. શું વાત છે?
હા મમ્મી, હું તમને, મારા પપ્પાને અને દામિની બધાને હા માંડીને વાત કરવાનો છું, પણ થોડોક સમય રાહ જુઓ. એક વ્યક્તિ હજી આવવાનું બાકી છે, એ વ્યક્તિ આવી જાય ને પછી એની સામે જ તમને બધી હકીકત જણાવું.
બાનું શું કામ છે ભાઈ હવે તમારે?
બાની વાત નથી કરતો, હું તારી ફ્રેન્ડની વાત કરું છું, હેતલ.
એને શું છે, એ આવે ને પછી તમારે વાત કરવી છે?
અરે પણ જે હોય એ અમને વાત કરી દો ને, અમે તમારા જ છીએ ને.
હા,
હા, તમે અમારા જ છો ને, હું ક્યાં ના પાડું છું, પણ જ્યાં સુધી હેતલ નહીં આવે ને ત્યાં સુધી વાતની શરૂઆત થાય ને એમ નથી.
તો ઠીક છે, આવે ને એટલે મને બોલાવી લેજો. અત્યારે હું જાઉં છું.
હું આવી ગઈ.
અલ્યો, હા એ તો આવી ગઈ.
હા, હેતલ આવી ગઈ. હવે તમને બધાને બધી વાત જણાવી દઉં.
બોલો, ક્યારે બોલશો?
દામિની, તને તારી ફ્રેન્ડ ઉપર ભરોસો કેટલો?
મારા પોતાના કરતાં પણ વધારે.
પાક્કું?
100%.
હા, તારી ફ્રેન્ડ કોઈ દિવસ કોઈ ખરાબ કામ ના કરે, ખોટું કામ ના કરે?
ના કરે. અમે બંને સાથે જ તે બધા કામ કરીએ છીએ ને, ખરાબ સારું.
અને તમારા બંનેની મિત્રતા આમ કેટલી ગાઢ? કોઈ દિવસ મિત્રતામાં દગો કરો તમે?
Never ever. અમારા બંનેની ફ્રેન્ડશીપ છે ને એ પાક્કી ફ્રેન્ડશીપ છે. અમે બંને છે ને એકબીજાને ક્યારે દગો ના કરીએ. આ બધું શું કામ પૂછો છો તમે?
અરે પણ હા કુમાર, આ બધા સવાલ હું કામ પૂછો છો? અરે અમે કોઈ દિવસ નથી પૂછ્યા. દામિની તો નાનપણથી ફ્રેન્ડ છે ને, એકબીજા વગર નથી રહી શકતા ને.
પપ્પા, મારા પૂછવા નહોતા, પણ અત્યારે પૂછવા જરૂરી બન્યા ને એટલા માટે પૂછ્યું. દામિની, સાંભળ, હવે આજે સવારે મને તારી ફ્રેન્ડ હેતલે પ્રપોઝ કર્યો છે લગ્ન માટે.
<laughs>
પ્રપોઝ કર્યું?
આ તમે મજાક જ એવી કરી નાખી તો હસું તો આવે જ ને મને.
મજાક નથી કરતો, સાચું બોલું છું, સિરિયસલી છું. એણે મને ત્યાં સુધીનું કીધું કે તમે મારી ફ્રેન્ડને છોડી દો અને મારી સાથે લગ્ન કરી લો.
તું કંઈક બોલીશ કે હું કંઈક કહું?
અરે પણ તું દામિની, એ મજાક કરે તો તમે ત્રણેય હોય ત્યારે મજાક કરે, અમે બે બેઠા હોય હું ત્યારે એ મજાક કરે.
પણ તમે તો વિચાર કરો કે આ વાતમાં કેટલી સચ્ચાઈ હોય. અરે સાગર, મજાકની પણ હદ હોય છે. તમે છે ને મારી ફ્રેન્ડ ઉપર આવી રીતે ખોટા આરોપો ન નાખો કે આવું બધું બોલી છે. એક તો મમ્મીને છે ને બિલકુલ એ પસંદ નથી, અને આવું બોલશે ને તો વધારે એને પસંદ નહીં કર.
પહેલા તો તું સાગર કુમાર કહે છે ને એ વાત જાણ. મને તો પહેલેથી શંકા હતી.
અરે શું વાત જાણું? મને હેતલ ઉપર પૂરેપૂરો વિશ્વાસ છે કે એવું બોલે જ નહીં. અને તમને પણ આ બધું શું સૂઝ્યું, મમ્મી પપ્પાને અહીંયા બોલાવીને આવી મજાક કરવાની?
અને હા જીજુ, હા કેવી વાત કરો છો તમે? તમને શરમ નથી આવતી? તમે અમારી બંનેની દોસ્તી તોડાવવા માંગો છો? જો બેન, તને મારી ઉપર તો વિશ્વાસ છે ને? હું તારી સાથે ક્યારેય આવો દગો ના કરું. અને હા જીજુ જે વાત કરે છે ને એ સાવ ખોટી છે.
તું શું કામ સફાઈ આપે છે? મને ખબર છે તું મારી બેસ્ટ ફ્રેન્ડ છે. મને આવી રીતે ક્યારે હેરાન નહીં કર, મારી સાથે દગો ક્યારેય નહીં કર.
હા,
અને મને છે ને સૌથી વધારે વિશ્વાસ હોય ને તો એ હેતલ ઉપર છે. મારા મમ્મી પપ્પા ઉપર પણ પછી વિશ્વાસ છે મને.
અને રહી વાત પ્રપોઝની, તો મેં જીજુને પ્રપોઝ નથી કરી. એમણે સામેથી મને કીધું છે કે દામિની મને ગમતી નથી, દામિની સાથે મારા લગ્ન જબરદસ્તી થયા છે, એટલા માટે જ્યારથી તું અમારા ઘરમાં આવી છે ને ત્યારથી હું તને લાઈક કરું છું. તું કહેતી હોય.
છે હવે કોઈ જવાબ?
સાગર કુમાર, આ બધું હું સાંભળું છું?
સાચું જ છે અંકલ, હા બધું સાચું છે. મારે આ વાત દામિનીને કરવાની જ હતી, પણ ત્યાં જીજુએ મારું જ નામ આપી દીધું.
હા
સારું થયું કે તે આ વાત કરી દીધી. ખબર તો પડી ને મને કે કોણ કેટલા પાણીમાં છે. સાગરે તને આવી વાત કરી અને એમને લાગ્યું કે હેતલ તમારી વાત માનશે નહીં, આ જઈને દામિનીને કહી દેશે, એટલે અહીં આવીને છે ને હેતલને બદનામ કરે છે.
હા હા,
હા, મને તો લાગે છે કે સાગર કુમારે આને પ્રપોઝ કર્યું હશે અને હેતલે ના પાડીને, એટલે સાગર કુમાર તમે અમારા નજરમાં સારા થવા માટે બધું નાટક તો નથી કરતા ને?
ગાંડા થયા છો તમે? હા, પોતાના જમાઈ ઉપર આરોપ નાખો છો અને આની વાત સાચી માનો છો. આ તો પહેલેથી જૂઠાડી છે.
જાઓ ને આંટી. હા તમે તો દર વખતે સંસ્કાર સંસ્કાર કરતા હતા ને, તો આવો સંસ્કારી જમાઈ ગોત્યો છે તમે?
એક મિનિટ, છે કોઈ સબૂત તારી પાસે કે મારા જમાઈએ તને પ્રપોઝ કર્યું છે?
મમ્મી, મારી પાસે છે અમારી ફ્રેન્ડશીપ, આનાથી વધારે છે ને મોટું સબૂત મારે નથી જોતું.
હા,
અને એક મિનિટ, તમે સાગરને કેટલા સમયથી ઓળખો છો અને હેતલને કેટલા સમયથી ઓળખો છો?
અને દામિની,
અરે સાગર તો, અને સાગર એ તો આજકાલના આવે ને આપણા જીવનમાં, પણ હેતલ એ તો પહેલેથી જ છે ને.
હા, એટલે જ તો બરાબર ઓળખું છું આને.
હા, માણસ ઓળખતા મને બરાબર આવડે છે, એટલે ખોટી આંધળી ના થઈ જા.
અને આમ જો, અને
આની તો ફિતરત જ છે દગા આપવાની.
સાચું કહું ને દામિની, તો આ સાગર કુમાર જરાય તારા લાયક નથી. એને ડિવોર્સ આપી દે અને તું તારી લાઈફમાં આગળ વધી જા.
તું તારું કર, મારી દીકરીને ઊંધા રવાડે ચડાવવાની કોઈ જરૂર નથી.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. જોયા છે સાચી મિત્રતા, જોયા છે મેં. દામિની, જેટલી તું તારી મિત્રતા નિભાવે છે ને, કદાચ તારી ફ્રેન્ડે એટલી મિત્રતા નિભાવી હોત ને તો આ દિવસ જોવાનો વારો ન આવે.
નિભાવી હોત નહીં, નિભાવું પણ છું.
હા તો
દામિની માટે મારે જીવ આપવો પડે ને તો પણ હું આપી દઈશ, જરાય અચકાઈશ નહીં.
હા, 2 મિનિટ પછી, 2 મિનિટ પછી તને ખબર પડી જશે કે કોણ સાચું છે ને કોણ ખોટું. સબૂત જોઈએ છે ને તમારે કે મેં હેતલને પ્રપોઝ કરી છે કે હેતલે મને?
હા, છે તમારી પાસે કોઈ સબૂત?
હા,
Sagar, I like you and I love you so much.
સાંભળ. અરે જો હેતલ, હા, શું કરે છે તું?
Sagar,
સંભળાય છે? સાંભળ.
આમ જો, તને ખબર છે કે મારા ઓલરેડી મેરેજ થઈ
હા,
હેતલ, હા, બધું શું છે?
ગયા છે અને તું પણ મેરિડ છે.
કઈ નહીં બેટા, તારી આંખ સામે આની મિત્રતાનો પડદો પડ્યો હતો, પણ આ તો પહેલેથી દગાબાજ હતી. તારી કોઈ વસ્તુમાં એ ખુશ નહોતી. તારી સાથે દોસ્તી પણ રાખી હશે ને બેટા, એ પણ એના મતલબ માટે.
હેતલ, તને આવી નહોતી ધારી હો. અરે હું તો એમ સમજતો હતો કે મારે એક દીકરી નહીં, બે દીકરી છે, એક દામિની અને એક હેતલ. અને તે તારી આ બેનપણી જેવી બેનને જ દગો આપ્યો.
પપ્પા, જવા દો. એણે આવું બધું શું કામ કર્યું, એના મનમાં શું હતું ને હું જાણવા પણ નથી માંગતી.
Damini, Damini,
મારું નામ ના લઈશ, તું અહીંથી જઈ શકે છે.
આંટી,
અહીંયાથી ઊભી થા ને નીકળ. તારું તો આમે ડાચું જોવું મને ગમતું નહોતું. આજે આ તારું કાળો જે ચહેરો છે ને, એવું તારું કાળું મન પણ અમારા બધાની સામે બહાર આવી ગયું છે. ઊભી થા ને નીકળ.
આંટી.
આને કહે છે કે પછી પોલીસ હવાલે કરું હવે.
હેતલ.
મેં ફ્રેન્ડશીપ નિભાવી છે. જો ફ્રેન્ડશીપ એટલી નિભાવી શકું ને તો દુશ્મની પણ એટલી સારી કરી શકું છું. I am sorry.